યાદ ના હોય તો યાદ કરાવું એ વાત.
વાહ દીકરા વાહ. નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોને તમે લાઇક નહીં કરો તો ચાલશે, પરંતુ તમારા બધા ગ્રુપમાં શેર જરૂર કરજો, કારણ કે આજે તમને નાનકડો આ દીકરો દેખાઈ રહ્યો છે. આ બાળક એવું છે કે તેને બે આંખો નથી, છતાંય તે પોતાની જિંદગીમાં આગળ વધવા માંગે છે. એ માટે મિત્રો, મેં ખાસ કરીને આ ભાઈને ગોતીને વિડીયો આજે બનાવ્યો છે, કારણ કે તમે લોકો આ વિડીયોને શેર કરજો અને આ ભાઈને ખરેખર જિંદગીમાં આગળ વધારવો એ આપણું કામ છે. અને તમે પણ જોતા હશો કે અલ્કેશભાઈ એ લોકોના વિડીયો બનાવતા હોય છે જે લોકો ખરેખર પોતાની જિંદગીમાં આગળ વધવા માંગતા હોય. તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને અત્યારે આ જે બાળક દેખાઈ રહ્યું છે ભાઈઓ, આ બાળકને બે આંખો નથી. જી બિલકુલ, બે આંખો નથી, પરંતુ ભગવાને એની અંદર એટલું મોટું ટેલેન્ટ આપ્યું છે કે જેની કોઈ વાત જ ન પૂછાય, બરોબર? કારણ કે આ તમે જે છોકરો જોઈ રહ્યા છો ને, એ ભાઈ એવી રીતે ગીતો ગાવે છે ને કે જે જોઈને ભાઈ ગીતા રબારી પણ રડી પડ્યા હતા. તો હવે તમે વિચારી શકો છો કે આ ભાઈની બે આંખો નથી, પરંતુ ભગવાને એવું ટેલેન્ટ આપ્યું છે ને કે ખરેખર એવું ટેલેન્ટ આખી દુનિયામાં કોઈની જોડે નહીં હોય. તો ચાલો સૌથી પહેલાં વિડીયો બતાવું છું. વિડીયોને લાઇક નહીં કરો તો ચાલશે, મેં પહેલાં જ કીધું છે, પરંતુ વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી નાખજો. અને ભાઈને ખરેખર કલાકાર બનવાની ઈચ્છા છે તો ભાઈને ખરેખર કલાકાર બનાવવો જોઈએ. એ બસ તમારા હાથમાં છે કે તમે કેટલા વિડીયો શેર કરો છો. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
આવતા જતા બસમાં આપણી થઈ હતી મુલાકાત. યાદ ના હોય તો યાદ કરાવું એ વાત. કંડક્ટરની પાસે પેલી સીટમાં બેઠો હું. જગ્યા નથી દરવાજાની પાસે ઊભી તું. વાઈટ હતો પટોને ભેસ તારો લાલ. બારીએથી વાયરો આવે ઉડતા તારા વાળ. વાઈટ હતો પટ્ટો ને ભેસ તારો લાલ. બારીએથી વાયરો આવે ઉડતા તારા વાળ. વાયરે ઉડે વાળ તારા, આંખમાં આવે મારે. ઊભો થઈને જગ્યા તને આલી હતી મેં ત્યારે. બે હજાર બેમાં કોલેજ કરતી હતી હારે. બેન પડી તારે પેપર ફેલ જોય મારે.